ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર નવ સહિતના સાત જેટલા માર્ગોનું રૂપિયા પિસ્તાળીસ લાખના ખર્ચે રીકાર્પેટિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર નવમાં કેટલાક માર્ગ અત્યંત બિસ્માર અવસ્થામાં આવી ગયા હતા, જેમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રૂપિયા પિસ્તાળીસ લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. શહેરના વોર્ડ નંબર નવ સહિત સાત માર્ગોના રીકાર્પેટિંગના કામ ગંગા જમના સોસાયટી ખાતે પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, પૂર્વ પ્રમુખ વિનય વસાવા સહિત નગરસેવકો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક મહિલાઓએ પાલિકા સત્તાધીશોનો ઉધડો લીધો. બીજી તરફ પાલિકા દ્વારા માર્ગના રીકાર્પેટિંગની કામગીરીનો સ્થાનિક મહિલાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. મહિલાએ સ્થળ પર હાજર પાલિકાના સત્તાધીશોનો ઉધડો લીધો હતો. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું કે સોસાયટીના અન્ય માર્ગને ખોદી અને લેવલ કરીને નવા બનાવવામાં આવ્યા છે, જ્યારે અમારી સ્ટ્રીટમાં સીધે સીધો ડામર પાથરી પાલિકા દ્વારા માર્ગનું કામ મંજૂર થયું છે. જો માર્ગને આ રીતે બનાવવામાં આવે તો અમારા મકાનનું લેવલ રોડથી નીચે આવી જાય અને ચોમાસા ટાણે અમારે પાણી ભરાવા જેવી તકલીફોનો સામનો કરવો પડે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પિસ્તાલીસ લાખના ખર્ચે સાત જેટલા વિવિધ રોડોના સીલ કોટ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તમાં સુરેશભાઈ, વિનયભાઈ, કામિનીબેન, ત્યાંના સભ્ય, આ ત્યાંના નાગરિકો હાજર રહ્યા હતા.